Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે મારી પ્રિય રમત ક્રિકેટ. તો ચાલો શરૂ કરીએ. મારી પ્રિય રમત ક્રિકેટ છે. મને ક્રિકેટ રમવાનો અને ક્રિકેટની રમત જોવાનો ખૂબ શોખ છે. મારા પપ્પા ક્રિકેટના ખેલાડી છે. તે શિયાળામાં જુદી જુદી સોસાયટીઓ વચ્ચે નાઇટ મેચ ગોઠવે છે. હું તેમની સાથે મેચ જોવા જાઉં છું. તે જુદા જુદા ગામડાઓમાં પણ રમવા માટે જાય છે. હું મારા ભાઈબંધો સાથે ક્રિકેટ રમું છું. અમારી સોસાયટીમાં અમે ક્રિકેટની એક ટીમ બનાવી છે. દર રવિવારે સવારે ક્રિકેટ રમીએ છીએ. જ્યારે રજા હોય ત્યારે અમે ક્રિકેટ રમીએ છીએ. હું મારી ક્રિકેટ ટીમનો એક સારો બેટ્સમેન છું. હું મારી ક્રિકેટ ટીમનો વિકેટકીપર પણ છું. હું જલ્દી આઉટ થઈ જતો નથી. હું વિકેટકીપર તરીકે પણ ખૂબ સારું કામ કરું છું. હું રજાઓમાં ક્રિકેટના વર્ગો ભરું છું. મને ક્રિકેટ રમવું ખૂબ ગમે છે અને મારા કોચ મને કહે છે કે તું જરૂર એક સારો બેટ્સમેન બનીશ. મારો પ્રિય ક્રિકેટર વિરાટ કોહલી છે. હું દેશ વિદેશમાં રમાતી ક્રિકેટ મેચનું ટીવી પ્રસારણ જોવાનું ચૂકતો નથી. ક્રિકેટ જોવાની મને ખૂબ મજા આવે છે. સારા ક્રિકેટર થઈએ તો વિદેશના પ્રવાસે જવા મળે છે. વળી ખૂબ પૈસો અને પ્રતિષ્ઠા પણ મળે છે. ક્રિકેટ જેવી બીજી કોઈ રમત નથી, માટે જ મને ક્રિકેટ બહુ ગમે છે.